આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દેહમી મુકામે રાધાકૃષ્ણ પાર્ક ખાતે સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા ભવ્ય તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો. આજરોજ બોરસદના દેહમી મુકામે રાધાકૃષ્ણ પાર્ક ખાતે સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા ભવ્ય તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં મા બાપ વિહોણી સર્વ સમાજના જ્ઞાતિની દીકરીઓના ફક્ત એક રૂપિયામાં લગ્ન કરાવી એવા તેત્રીસ નવયુગલોના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને સર્વ સમાજના તેત્રીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. ત્યારે સ્પર્શ ફાઉન્ડેશનની ટીમ દ્વારા ઢોલ, નગારા, ડીજેના તાલ સાથે મહેમાનશ્રીઓનું અને દાતાશ્રીઓનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પધારેલ મહેમાનશ્રીઓને શ્રી રામલલ્લાની પ્રતિમા આપી ફૂલના હારથી ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સર્વના સાથ સહકારથી અને યોગદાનથી સર્વ સમાજની દીકરીઓને તિજોરીથી લઈને વાસણ તથા અન્ય વસ્તુઓ પણ આપવામાં આવી હતી. ત્યારબાદ દીકરીઓને સાડીઓ પણ આપવામાં આવી હતી અને અતિ સુંદર રીતે કન્યાદાન કરી તેત્રીસ દીકરીઓને ભવ્ય વિદાય આપવામાં આવી હતી.
થયો છે, બરોબર? અને એટલે જોવા ગયેલા ડાયરેક્ટ જ જોવા ગયા હતા, તે શું પૂછ્યું તું? આવતા વર્ષે જેટલા પણ લગ્ન થાય એ બધાને પાનેતર અમારા મિત્ર તાલી થવી જોઈએ. કદાચ કોઈનું સ્વાગત રહી ગયું હોય તો માફ કરશો, કદાચ કોઈને ખોટું લાગ્યું હોય અને કદાચ કોઈને ખાવામાં પૂરી કડક લાગી હોય તો અમને ના કહેતા.
ગ્રુપ સ્ટેજ પર આવે.
એ અમારી ઈચ્છા છે. એટલે સ્પર્શ ફાઉન્ડેશનના તમામ ભાઈઓ લાંબી લાઈન બનાવી દો.
લઈ જવાનો છે તાંબાનો. બાકીની જે વસ્તુઓ છે ત્યાં જ રહેવા દેવાની.
જી, મારું નામ છે કરણસિંહ સોલંકી અને હું સ્પર્શ ફાઉન્ડેશનનો સભ્ય છું. આજરોજ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સમૂહ લગ્ન, આ અમારો તૃતીય સમૂહ લગ્ન હતો. આ અગાઉ અમે બે સમૂહ લગ્ન કરી ચૂક્યા છે. જે પહેલો સમૂહ લગ્ન હતો અગિયાર દીકરીઓનો હતો, જે બીજો સમૂહ લગ્ન હતો એ એકવીસ દીકરીઓનો હતો અને આ વખતે કુલ તેત્રીસ દીકરીઓનો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જે આ દીકરીઓ છે જેના મા બાપ નથી કે જેની પરિસ્થિતિ નથી, એવી દીકરીઓનું અમે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વ આજુબાજુના જે પણ અમારા ફ્રેન્ડ સર્કલ છે કે અમારે જે આ સ્પર્શ ફાઉન્ડેશન છે ટોટલી યંગ જનરેશનથી ચાલતું આવ્યું છે. એક પણ રૂપિયાની લાલચ રાખ્યા વગર અને કોઈ પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આપ સૌના સાથ સહકારથી ખૂબ સરસ રીતે આજ રોજ અમારું આ તૃતીય સમૂહ લગ્ન સંપૂર્ણ રીતે સરસ રીતે સમાપ્ત થયો છે.
મારું નામ અજયસિંહ રાઠોડ છે. હું રાજગામથી આવું છું. આજે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રવિવારે દેહમી ખાતે રાધાકૃષ્ણ વાડીમાં અમારો સ્પર્શ ફાઉન્ડેશનનો તૃતીય સમૂહ લગ્નોત્સવ હતો, જેમાં તેત્રીસ મા બાપ વગરની દીકરીઓને એક રૂપિયો લઈને અમે લગ્ન કરાવ્યા છે. ખૂબ જ સરસ આયોજન અમારી ટીમ દ્વારા થયું છે. ઘણા બધા મહેમાનો આવ્યા છે. ઘણા બધા મહેમાનો કોઈપણના નાના મોટા કારણસર પધારી બી ના શક્યા. અત્યારે કામગીરી બી સમૂહ લગ્નની ઘણી બધી બાકી છે વાઇન્ડઅપની, અને બધા મહેમાનો પણ વિદાય લીધી છે.